Hello YouTube family, કેમ છો? મજામાં છો? તો બધા મજામાં જશો. જય માતાજી બધાને, જય બાપા સીતારામ. તો આજ આપણે બધો પાછું નવો વિડીયો વ્લોગ બીજો મૂકીએ છીએ ને આજે જવાનું છે આપણે સાંજે નવરાત્રિ જોવા. તો સાંજે આપણે નવરાત્રિ જોઈશું ને વિડીયો બધા નિહાળ દો, કેમ કે અમારા ગામમાં કેવી રીતે આજ રમશે. લગભગ તો આજ રમશે જ તી, ખાતરી જ છે કે રમશે. અત્યારમાં આપણે આવી ગયા છે ધાબા ઉપર. ધાબા માથે માથે તો ચડી ગયા છીએ. તો આજ બન્યા રહેજો આપણે વિડીયોમાં. હાલ આપણે લાવવાનું છે નાને એવો શૂટ કરવા થોડુંક એવું. આજ નવરાત્રિ રમશે એટલે આપણે દાવું 10-11 વાગ્યે દાવું એવું એવું છે ભાઈ. તો આપણે આજે જવાનું છે, તો હાલો મળીએ પછી. તો જો તો આપણે આવી ગયા છીએ વાડીમાં. આ કંઈક ડુંડા પોળા કર્યા છે અત્યારે. બાજરી પાકી ગઈ આવડાની બાજરી તો પાકી ગઈ, તો લણી લીધી. હા, એટલે ભાઈ કાંટા વાગ્યામાં કાંટા. તો જો મસ્ત મસ્ત ડુંડા પોળા કરી દીધા છે હવે ને અડધી બાજરી લણવાની બાકી છે. આ કંઈક મેળો છે. બાજરી પાકી ગઈ ભાઈ?
હા.
એમ?
હા, મેં પાકી ગઈ હો ભાઈ.
હાલો આપણે હાજે મળીએ પાછા. કેટલા આયલા? હે હા, જો કેટલા સોંટાડ?
500.
ઓર એ મારી 500 એરા સોંટાડી દી. તો ભાઈ નવા નવા કારીગર જાગ્યા છે હવે.
500 એમ.
પીના ભાઈ મકવાણા. અન્નમ પીનો ભાઈ મકવાણા છે જો.
પકડ 250 એમ મારું પકડ પકડ.
ધીમે ધીમે.
અરે મારે ગોળી તકલીફ પડે, મારે હીરા બેહડામાં તકલીફ ન પડી.
ગોળી કરવા.
એટલે મોટા હીરા આવે 5-6 નંબરના હીરા.
તો ભાઈ મેળાની મોજ આપણે લઈ રહ્યા છીએ અત્યારે. હે મસ્ત મસ્ત ટાટો સાંયો આવે ને હે.
હારા છે એલા.
એમાં છે ને હીરા બહુ તકલીફ પડે.
એની ગાડી આવી ગઈ છે. આ છે ધમુભાઈની ગાડી થાર, જોઈ શકો છો. ફાઇનલ ધમુભાઈ પોગી ગયા છે. જો ધમુ ને પલો.
તો આપણે છે ને હવે નવરાત્રિ જોવાનું બંધ રાખ્યું છે, કેમ કે ભાઈ ના જ રમતા નથી એવી કંઈક ખબર મળી છે. રમતા નથી તો આપણે તો જઈને શું કરશું? તો આપણે આ વિડીયોને અહીંયા બધી એન્ડ કરી દઈએ. ને હવે મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ. બધાને જય માતાજી.